આ એક સ્ત્રી સાથે સંબંધ બાંધવો પાપ નથી ગણાય છે, પુણ્યનું કામ. હા મિત્રો, આજે આપણે એક એવી વાત જાણીશું જે તમારા જીવનને નવી દિશા આપી શકે છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની આ પ્રેરણાત્મક વાર્તા એવી છે કે જે કોઈ વ્યક્તિ એકવાર સંપૂર્ણ સાંભળે છે તો તેનું જીવન મોક્ષના માર્ગે આગળ વધે છે. મિત્રો, જો તમે પરિણીત છો કે ભવિષ્યમાં પરણવાનું વિચારતા તો હશો જ, અને આજના સમયમાં ઘણા લોકોનું મન ક્યાંક ને ક્યાંક ભટકે જ છે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી, કેમ કે આજના આધુનિક યુગમાં આ એક રીતે શોખ જેવું બની ગયું છે. અને જો તમે પણ આવી વિચારધારા ધરાવો છો તો આ વિડિયો તમારે અંત સુધી જોવો જ જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જો તમે ઈચ્છો તો પત્ની સિવાય અન્ય એક ખાસ સ્ત્રી સાથે સંબંધ રાખી શકો છો અને આવું કરવું શાસ્ત્રો અનુસાર પાપ નથી. મિત્રો, આજના કળિયુગમાં લોકો પાસે નકામી વસ્તુઓ જોવાનો સમય તો છે, પરંતુ આજે અમે તમને ભગવાન શ્રી વિષ્ણુ અને દેવર્ષિ નારદ વચ્ચેની એક રોચક અને જ્ઞાનવર્ધક વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ વિડિયો ખૂબ જ પ્રેરણાદાયી છે, તો અંત સુધી જરૂર સાંભળજો અને જોજો. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે પત્ની સિવાય એક ચોક્કસ સ્ત્રી સાથે શારીરિક સંબંધ રાખવો પાપ નથી, અને આ એક એવી સ્ત્રી છે જેની સાથે સંબંધ રાખવાથી ન તો પાપ લાગે છે, ન તો જીવનમાં કોઈ અશાંતિ આવે છે. તો મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી કે આજના વિડિયોની અંત સુધી ચોક્કસ સંપૂર્ણ રીતે સાંભળજો અને પસંદ આવે તો વિડિયોને લાઇક શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલુ શરૂ કરીએ આજની આ વાર્તા. એકવાર દેવર્ષિ નારદ શ્રી વિષ્ણુના નામનો જાપ કરતા કરતા ભ્રમણ કરતા કરતા યમલોક પહોંચી જાય છે. ત્યાં યમરાજ પોતાના વિશાળ સિંહાસન પર બિરાજમાન છે અને ચિત્રગુપ્ત તેમની બાજુમાં બેઠા છે. ત્યારે નારદજીને આવતા જોઈને યમરાજ ઊભા થઈને તેમનું સ્વાગત કરે છે અને કહે છે કે હે દેવર્ષિ, આવો આવો નારદ, તમારા આગમનથી આ યમપુરી પવિત્ર થઈ છે. ત્યારે નારદજી યમરાજને પ્રણામ કરે છે અને કહે છે કે હે ન્યાય અને મૃત્યુના દેવતા, તમને મારા પ્રણામ. તો યમરાજ પૂછે છે કે હે દેવર્ષિ, આજે તમે યમલોકમાં કયા હેતુથી પધાર્યા છો, કૃપા કરીને જણાવો. ત્યારે નારદ કહે છે કે હે ધર્મરાજ, તમે ત્રણેય લોકના જીવોના કર્મોનો હિસાબ રાખો છો અને પાપીઓને નરકમાં અને પુણ્યવાનોને સ્વર્ગમાં મોકલો છો.
હે ધર્મરાજ, તમને બધા પાપ અને પુણ્યનું જ્ઞાન છે, તેથી હું એક વિચિત્ર પ્રશ્ન લઈને તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મારી શંકાનું નિવારણ કરો. ત્યારે યમરાજ કહે છે કે હે નારદજી, તમે બરાબર કહો છો. અમારી પાસે ત્રણેય લોકના જીવોનો હિસાબ છે અને ભગવાનના આદેશ મુજબ અમે પાપ અને પુણ્યના આધારે ન્યાય કરીએ છીએ. હે નારદ, તમારા મનમાં જે પણ શંકા હોયની સંકોચ પૂછો, અમે ચોક્કસ તેનો જવાબ આપીશું. ત્યારે નારદજી કહે છે કે હે યમરાજ, શાસ્ત્રો કહે છે કે પુરુષે ફક્ત એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ અને તેની સાથે જ સંબંધ રાખવો જોઈએ, પરંતુ હું જોઉં છું કે કેટલાક લોકો એકથી વધુ સ્ત્રીઓ સાથે લગ્ન કરે છે અને ઘણી સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે. હે ધર્મરાજ, શું આ પાપ નથી? શું આવા લોકોને નરકમાં મોકલવામાં આવે છે કે નહીં? અને શાસ્ત્રો આ વિશે શું કહે છે? જો કોઈ પુરુષ એકથી વધુ સ્ત્રી સાથે સંબંધ રાખે તો તેને સ્વર્ગ મળે છે કે નરક? હે ધર્મરાજ, કૃપા કરીને મારી આ શંકાને દૂર કરો. ત્યારે યમરાજ કહેવા લાગે છે કે હે દેવર્ષિ, તમારા પ્રશ્નો માનવજાતના કલ્યાણ માટે છે અને આજના યુગમાં લગ્નના વચનો તો ફક્ત નામના જ રહી ગયા છે. ઘણા પુરુષો એક પત્ની હોવા છતાં બીજી સ્ત્રીઓ તરફ આકર્ષાય છે અને નવી સ્ત્રીઓ સાથે સંબંધ બાંધવાનું વિચારે છે, પરંતુ શાસ્ત્રોમાં એક એવી સ્ત્રીનો ઉલ્લેખ છે જેની સાથે પત્ની હોવા છતાં સંબંધ રાખવો પાપ નથી. હે નારદ, હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું જેમાં તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે અને આ વાર્તા જે કોઈ વ્યક્તિ અંત સુધી સાંભળશે તો સાંભળનારના ઘણા પાપોનો નાશ થશે. ત્યારે નારદજી કહે છે કે હે ધર્મરાજ, હું તમને વચન આપું છું કે હું આ વાર્તા ધ્યાનથી સાંભળીશ અને તેનો પ્રચાર પણ કરીશ. કૃપા કરીને તમે આ વાર્તા કહો. ત્યારે યમરાજ કહે છે કે દેવર્ષિ નારદ, પ્રાચીન કાળમાં ઉત્તર ભારતમાં સુરનગર નામે એક ભવ્ય નગર હતું. ત્યાંના રાજા વીરસેન ખૂબ જ ન્યાયી, બુદ્ધિમાન અને પ્રજાપ્રેમી હતા અને તેમની પ્રજા તેમના ન્યાયથી સંતુષ્ટ હતી. રાજા પ્રજાની સુખ સુવિધાનું ધ્યાન રાખતા હતા. તેમની પત્ની રાણી માધવી ખૂબ જ સુંદર, ધાર્મિક અને પતિવ્રતા સ્ત્રી હતી અને તે દાન, યજ્ઞ અને ધર્મકર્મોમાં હંમેશા તત્પર રહેતી. પરંતુ રાજા અને રાણીના જીવનમાં એક દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું અને આ કારણે રાજા હંમેશા ચિંતિત રહેતા. પ્રજા પણ રાજાની આ સ્થિતિથી દુઃખી હતી. રાજાએ સંતાન પ્રાપ્તિ માટે ઘણા ઉપાય કર્યા અને ઋષિમુનિઓની સલાહ લીધી, પૂજા અર્ચના, હવન અને વ્રત કર્યા, પરંતુ કોઈ ફળ મળ્યું નહીં. એક દિવસ પ્રજાજનો રાજા પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે હે મહારાજ, તમારા વંશને આગળ વધારવા અને સંતાન પ્રાપ્તિ માટે તમે બીજા લગ્ન કરો.
પરંતુ રાજા વીરસેન રાણી માધવીને ખૂબ પ્રેમ કરતા હતા અને તેઓ શાસ્ત્રોનું જ્ઞાન રાખતા હતા અને તેમનું માનવું હતું કે એક પુરુષે ફક્ત એક જ સ્ત્રી પ્રત્યે વફાદાર રહેવું જોઈએ, બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવો એ પાપ છે અને આવું કરનારને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. ત્યારે પ્રજાજનો રાણી માધવી પાસે ગયા અને તેમને વિનંતી કરી કે તેઓ રાજાને બીજા લગ્ન માટે સમજાવે. તો રાણી પ્રજાની ચિંતા સમજતી હતી અને તે રાજા પાસે ગઈ અને કહેવા લાગી કે હે સ્વામી, આપણા રાજ્યના ભવિષ્ય માટે, વંશના ઉત્તરાધિકાર માટે તમે બીજા લગ્ન કરો તો હું તમારા આ પગલાંથી ખૂબ જ ખુશ થઈશ. ત્યારે રાજાએ જવાબ આપ્યો કે હે પ્રિય, હું બીજા લગ્ન કરીને પાપનો ભાગીદાર નથી બનવા માંગતો અને તું કહે છે કે તું આમાં ખુશ રહીશ, પરંતુ હું તને દુઃખ નથી આપવા માંગતો. ત્યારે રાણીએ કહ્યું કે હે સ્વામી, તમારી ખુશીમાં જ મારી ખુશી છે અને તમારા બીજા લગ્ન કરવાથી જે સ્ત્રી આવશે તેને હું બહેનની જેમ સ્વીકારીશ. હું તમને સંમતિ આપું છું, કૃપા કરીને તમે અચકાશો નહીં. ત્યારે રાજાએ કહ્યું કે હે માધવી, તારી નિષ્કામ ભાવના હું સમજુ છું, પરંતુ બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવો મને યોગ્ય નથી લાગતું. આ પાપથી મને કોણ બચાવશે? હું આવું કરીને મારા ઘરમાં અશાંતિ નથી લાવવા માંગતો અને તારી વાત સાચી છે, પરંતુ હું તમારો આ પ્રસ્તાવ નથી સ્વીકારતો. ત્યારે યમરાજ આગળ કહે છે કે હે નારદ, આ ઘટનાને સ્વર્ગમાંથી રાજાના પૂર્વજો જોઈ રહ્યા હતા અને તેમને રાજાના આ નિર્ણયથી ખૂબ દુઃખ થયું, કારણ કે રાજાના આ નિર્ણયથી સંતાન વિના તો તેમનું કુળ નાશ પામશે. ત્યાર પછી એક રાત્રે રાજાના પૂર્વજો તેમના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા કે હે પુત્ર, તારા આ નિર્ણયથી અમારા આત્માને શાંતિ નથી મળી રહી, તેથી તારે બીજા લગ્ન કરીને સંતાન પ્રાપ્ત કરવું જોઈએ, નહીં તો અમારું આખું કુળ નાશ પામશે. ત્યારે રાજાએ કહ્યું કે હે પિતૃઓ, મેં એવું શું પાપ કર્યું કે તમે આટલા દુખી છો? મને જણાવો, હું તમારી શાંતિ માટે બધું કરવા તૈયાર છું. ત્યારે પૂર્વજોએ કહ્યું કે હે વીરસેન, અમારા ઉદ્ધારનો એક જ ઉપાય છે અને તે છે તારું સંતાન. તો પૂર્વજોએ આ વાત કીધા પછી રાજા હજુ પણ બીજા લગ્ન માટે તૈયાર ન હતા. ત્યારે પૂર્વજો દુખી થઈને યમરાજ પાસે ગયા અને વિનંતી કરી કે હે ધર્મરાજ, અમારા કુળની રક્ષા કરો, અમારા પુત્રને સંતાન નથી અને સંતાન વિના અમારું કુળ નાશ પામશે. તો યમરાજે કહ્યું કે હે મહાત્માઓ, હું તમારા પુત્રને સમજાવીશ અને તેને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવીશ. ત્યારબાદ યમરાજ ઋષિનું રૂપ ધારણ કરીને પૃથ્વી પર આવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય હનુમાન. આ વિડિયો જોનારા દરેક ભક્તના ઘરે સુખ શાંતિ રહે, કોઈ મુશ્કેલી ન આવે. મિત્રો, જો તમને ભગવાન શ્રી કૃષ્ણ અને હનુમાન દાદામાં શ્રદ્ધા હોય તો આ વિડિયો લાઈક કરો અને કોમેન્ટમાં તમારા ઈષ્ટદેવનું નામ જરૂર લખો અને આવું કરનારની બધી મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આગળ યમરાજ ઋષિના રૂપમાં રાજા વીરસેનના દરબારમાં પહોંચ્યા અને કહેવા લાગ્યા કે હે રાજન, હું યમરાજ છું. તારા પૂર્વજોની વિનંતીથી હું તને મળવા આવ્યો છું. તે તારા પિતૃઓને નાખુશ કર્યા છે અને તારા આ નિર્ણયથી સંતાન વિના તારું કુળ નાશ પામશે અને તને મોક્ષ નહીં મળે. તેથી શાસ્ત્રો પણ કહે છે કે મોક્ષ માટે સંતાન જરૂરી છે. તો રાજાએ કહ્યું કે હે ધર્મરાજ, હું લાચાર છું, બીજા લગ્ન કરીને હું પાપનો ભાગીદાર નથી બનવા માંગતો. તો યમરાજે કહ્યું કે હે વીરસેન, તારી પત્ની પ્રત્યેની નિષ્ઠા જોઈને મને આનંદ થાય છે, પરંતુ શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જો પત્ની સંમતિ આપે તો પુરુષ બીજા લગ્ન કરી શકે છે અને આમાં કોઈ પાપ નથી. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો એક પત્નીથી સંતાન ન મળે અને પત્ની પરવાનગી આપે તો પુરુષે બીજા લગ્ન કરવામાં અટકાવવું ન જોઈએ. ત્યારે રાજા યમરાજની વાત સાંભળીને સંમત થયા અને તેમનો આભાર માન્યો. ત્યાર પછી યમરાજ અદૃશ્ય થઈ ગયા અને રાજા રાણી માધવી પાસે ગયા અને બીજા લગ્નની પરવાનગી માંગી તો રાણીએ ખુશીથી સંમતિ આપી. હવે રાજાએ બીજા લગ્ન કર્યા અને તેમને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ, જેનું નામ રાજવીર રાખ્યું. સ્વર્ગમાં રાજાના પૂર્વજો આ જોઈને પ્રસન્ન થયા. મિત્રો, રાજા વીરસેનના બીજા લગ્ન બાદ સુરનગરમાં આનંદનું વાતાવરણ હતું. રાજવીરના જન્મથી રાજ્યમાં ખુશીની લહેર ફેલાઈ અને રાણી માધવીએ નવી રાણી સુધર્માને બહેનની જેમ સ્વીકારી. બંને રાણીઓએ રાજવીરનું લાલન પાલન પ્રેમથી કર્યું અને રાજા વીરસેનનું મન હવે શાંત હતું, કારણ કે તેમના પૂર્વજોની ઈચ્છા પૂર્ણ થઈ અને તેમનું કુળ આગળ વધ્યું. પ્રજાજનો રાજાના આ નિર્ણયથી પ્રસન્ન હતા અને રાજ્યમાં ધર્મ, ન્યાય અને સમૃદ્ધિનો વિકાસ થયો. પરંતુ આ ઘટનાઓ યમલોકમાં યમરાજ અને નારદના સંવાદનો એક ભાગ હતી, જે હજુ પૂર્ણ થવાની બાકી હતી. ત્યારે યમરાજે નારદજીને આગળ કહ્યું કે હે દેવર્ષિ, આ વાર્તા ફક્ત રાજા વીરસેનના જીવન વિશે નથી, પરંતુ તે શાસ્ત્રોના એક ઊંડા સત્યને ઉજાગર કરે છે. શાસ્ત્રો કહે છે કે લગ્નનો સંબંધ ફક્ત શારીરિક કે સામાજિક નથી, પરંતુ તે આધ્યાત્મિક બંધન છે, જે જન્મોજન્મોના કર્મો સાથે જોડાયેલું છે. અને જો પુરુષ કે સ્ત્રી પોતાના ધર્મનું પાલન કરે અને પત્નીની સંમતિથી ધર્મના હેતુથી બીજા લગ્ન કરે તો તેમાં પાપ નથી. હે નારદ, રાજા વીરસેનની નિષ્ઠા અને રાણી માધવીનો નિષ્કામ ભાવ આ વાતનું ઉદાહરણ છે. ત્યારે નારદજીએ પૂછ્યું કે હે ધર્મરાજ, આ વાર્તા ખરેખર પ્રેરણાદાયી છે, પરંતુ તમે કહ્યું હતું કે એક એવી સ્ત્રી છે જેની સાથે પત્ની હોવા છતાં સંબંધ રાખવો પાપ નથી, તો હે ધર્મરાજ, આ વિશે વધુ સ્પષ્ટ કરો કે શું આ શાસ્ત્રોનો સાચો અર્થ છે? ત્યારે યમરાજે હસતા હસતા કહ્યું કે હે નારદ, તમારી જિજ્ઞાસા ત્રણેય લોકો માટે કલ્યાણકારી છે અને શાસ્ત્રોમાં જણાવેલી આ સ્ત્રી એ બીજી કોઈ સામાન્ય સ્ત્રી નથી, પરંતુ તે ધર્મનું પ્રતીક છે. જો પુરુષ પોતાની પત્નીની સંમતિથી વંશની રક્ષા કે ધાર્મિક હેતુ માટે બીજા લગ્ન કરે છે, તો તે ધર્મનું પાલન કરે છે અને આ ધર્મરૂપી સ્ત્રી સાથેનો સંબંધ પાપ નથી ગણાતો. ત્યારબાદ યમરાજે આગળ સમજાવ્યું કે હે દેવર્ષિ, કળિયુગમાં લોકો શાસ્ત્રોનો ખોટો અર્થ કાઢે છે. તેઓ ઈચ્છાઓના વશમાં થઈને વ્યભિચાર કરે છે અને તેને શાસ્ત્રોનું નામ આપે છે, પરંતુ શાસ્ત્રો સ્પષ્ટ કહે છે કે વાસના, લોભ કે સ્વાર્થથી બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવો એ પાપ છે અને આવા કર્મોનું ફળ નરકમાં યાતનાઓના રૂપે મળે છે. ગરુડ પુરાણમાં આવા પાપોની સજાઓનો ઉલ્લેખ છે, જેમ કે વ્યભિચારીને ગરમ લોખંડના આલિંગનની સજા કે નીચ યોનિમાં જન્મ મળે છે. તેમજ રાજા વીરસેનની વાર્તા એ બતાવે છે કે ધર્મના માર્ગે ચાલીને પણ વંશની રક્ષા થઈ શકે છે. મિત્રો, શાસ્ત્રો કહે છે કે મનુષ્ય પૃથ્વી પર જે સારા ખરાબ કર્મો કરે છે તેનો હિસાબ મૃત્યુ પછી થાય છે. સારા કર્મોને પુણ્ય અને ખરાબ કર્મોને પાપ ગણવામાં આવે છે અને ભગવાનની નજરમાં દરેક કર્મનું ફળ મળે છે. મિત્રો, પુરાણોમાં ઘણા સારા અને ખરાબ કર્મોનો ઉલ્લેખ છે અને ગરુડ પુરાણ અને ઉપનિષદોમાં જણાવ્યું છે કે મૃત્યુ પછી પાપકર્મોના કારણે મનુષ્યને જુદી જુદી સજાઓ ભોગવવી પડે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ વ્યભિચાર કરે તેને નરકમાં ગરમ લોખંડના આલિંગનની સજા મળે છે. તેમજ પોતાના ગોત્રની સ્ત્રી સાથે સંબંધ રાખનારને નરકની યાતનાઓ ભોગવવી પડે છે અને તેને જંતુના રૂપમાં જન્મ મળે છે. કુંવારી કે યુવતી સાથે સંબંધ રાખનારને નરકની આકરી સજા ભોગવીને સર્પના રૂપમાં જન્મ લેવું પડે છે અને ગુરુની પત્ની સાથે સંબંધ રાખનાર વર્ષો સુધી નરકમાં યાતના ભોગવે છે અને પછી કીડાના રૂપમાં જન્મે છે. મિત્રની પત્ની સાથે વિશ્વાસઘાત કરનારને યમરાજ ગધેડાની યોનિમાં જન્મ આપે છે. પરંતુ વ્યભિચાર કરતા પણ મોટું પાપ છે ભ્રૂણહત્યા. મહાભારતમાં જણાવ્યું છે કે જ્યારે અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં રહેલા પરીક્ષિત પર બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો ત્યારે shree Krishna ખૂબ ક્રોધિત થયા. પછી તેમણે જણાવ્યું કે ભ્રૂણહત્યા સૌથી મોટું પાપ છે અને અશ્વત્થામાને શ્રી કૃષ્ણે સજા આપી, તેનું ચિંતામણી રત્ન છીનવી લીધું અને શ્રાપ આપ્યો કે તું સૃષ્ટિના અંત સુધી દુઃખ ભોગવતો રહીશ. તેથી ભ્રૂણહત્યા કરનારને ઘણા યુગો સુધી આકરી સજા ભોગવવી પડે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે પોતાના ગોત્રની સ્ત્રી સાથે સંબંધ રાખનાર આગામી જન્મમાં નીચ યોનિમાં જન્મે છે અને ગોત્રની સ્ત્રી સાથે લગ્નથી જન્મેલા બાળકો ઘણીવાર માનસિક રીતે નબળા કે અશક્ત હોય છે. ગરુડ પુરાણ સનાતન ધર્મમાં મહાપુરાણ તરીકે ઓળખાય છે. તે લોકોને ખરાબ કર્મો છોડી ધર્મના માર્ગે ચાલવાનો સંદેશ આપે છે. પુરાણોમાં સાચા ખોટા કર્મોની સમજ આપવામાં આવી છે અને તેના આધારે જણાવાયું છે કે મૃત્યુ પછી કયા પાપની કેવી સજા મળે છે. મિત્રો, એકવાર અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું કે માણસની ઈચ્છા ન હોવા છતાં પાપ કેમ કરે છે અને તેના પાપનું ફળ ભોગવવા ચોર્યાસી લાખ યોનિમાં કેમ જાય છે? યારે શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે ઈચ્છા માણસને પાપ કરાવે છે. ઈચ્છામાંથી ક્રોધ અને લોભ જન્મે છે અને માણસ પાપમાં લલચાય છે અને પાપના કારણે દુઃખ ભોગવે છે. મનુષ્યના મન, ઇન્દ્રિયો અને બુદ્ધિમાં ઈચ્છા વસે છે. તે ઈચ્છા જ માણસનો શત્રુ છે. તેથી જ્ઞાનની તલવારથી તેનો નાશ કરવો જોઈએ. મનુષ્યના કર્મો બંધનનું કારણ બને છે, પરંતુ જો તે કર્મો નિષ્કામ ભાવે બીજાના ભલા માટે કરવામાં આવે તો તે મુક્તિ આપે છે. સ્વાર્થથી કરેલા કર્મો બંધન બનાવે છે, પરંતુ પ્રેમથી નિષ્કામ ભાવે કરેલા કર્મો મોક્ષનો માર્ગ ખોલે છે. ત્યારે નારદજીએ કહ્યું કે હે યમરાજ, આ વાર્તામાંથી મનુષ્યે શું શીખવું જોઈએ અને આ સંદેશ કેવી રીતે ફેલાવવો? ત્યારે યમરાજે જવાબ આપ્યો કે હે દેવર્ષિ, આ વાર્તા મનુષ્યને ધર્મ, નિષ્ઠા અને નિષ્કામ ભાવનું મહત્વ શીખવે છે અને લગ્નનો સંબંધ પવિત્ર છે અને તેનું પાલન પ્રેમ, વિશ્વાસ અને ધર્મના આધારે થવું જોઈએ. કળિયુગમાં ઈચ્છાઓનો ત્યાગ કરીને શાસ્ત્રોના સાચા અર્થને સમજીને જીવન જીવવું જોઈએ. હે નારદ, તમે આ વાર્તાનો પ્રચાર કરો જેથી લોકો ખોટા માર્ગથી બચે અને ધર્મના માર્ગે ચાલે. ત્યારબાદ નારદજીએ યમરાજનો આભાર માન્યો અને વચન આપ્યું કે તેઓ આ સંદેશને ત્રણેય લોકોમાં ફેલાવશે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ધર્મનો માર્ગ કઠિન હોઈ શકે છે, પરંતુ તે મોક્ષનો રસ્તો છે. જો આપણે શાસ્ત્રોના સાચા અર્થને સમજીએ અને નિષ્કામ ભાવે કર્મ કરીએ તો આપણું જીવન સુખમય અને પવિત્ર બનશે. તેમજ મિત્રો, આપણા પુરાણો અને શાસ્ત્રો જ્ઞાનનો અથાગ ભંડાર છે. ગીતામાં શ્રી કૃષ્ણે કહ્યું છે કે મનુષ્યનું મન તેનો મિત્ર પણ છે અને શત્રુ પણ. જો મન ઈચ્છાઓના વશમાં હોય તો તે પાપ તરફ દોરે છે, પરંતુ જો મનને જ્ઞાન અને સંયમથી નિયંત્રિત કરીએ તો તે મોક્ષનો માર્ગ બતાવે છે. આ વાર્તા આપણને એ પણ શીખવે છે કે સંબંધોમાં વિશ્વાસ અને પ્રેમ મહત્વના છે. રાણી માધવીનો નિષ્કામ ભાવ અને રાજા વીરસેનની ધર્મ પ્રત્યેની નિષ્ઠા આપણા માટે પ્રેરણારૂપ છે. આપણે આપણા જીવનમાં નાના નાના કર્મો દ્વારા પણ ધર્મનું પાલન કરી શકીએ છીએ, જેમ કે બીજાને મદદ કરવી, સત્ય બોલવું, દાન આપવું અને ભગવાનનું ધ્યાન કરવું.
આ બધું આપણને ભગવાનની નજીક લઈ જાય છે. તો મિત્રો, જો તમે આ વાર્તામાંથી કંઈક શીખ્યા હોવ તો તેને તમારા જીવનમાં અપનાવો અને બીજાને પણ આ સંદેશ આપો. મિત્રો, આવી રોચક અને પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને સપોર્ટ કરો અને જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ગુજરાતી મોરલ સ્ટોરીઝ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે કોમેન્ટમાં જય shree Krishna, જય માતા લક્ષ્મી જરૂર લખજો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી અમારા આવનાર દરેક નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય shree Krishna, જય હનુમાન, જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ.